હેલો દોસ્તો, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને છેતાલીસ સાઇઝમાં ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. છેતાલીસ સાઇઝમાં ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channelમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. દોસ્તો, આજે હું તમને કેટલીક ખાસ જાણકારી આપવા જઈ રહી છું, તો તમે તેની નોંધ કરી લો. દરેક સાઇઝમાં ડ્રેસમાં ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો, તો દોસ્તો બધી જ સાઇઝના માપ અલગ અલગ વિડીયોમાં જોવા મળશે. અઠવાડિયામાં ત્રણ વીડિયો આવશે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર, તો તમે તેનું ખાસ ધ્યાન રાખજો. દોસ્તો, બધી જ સાઇઝના ડ્રેસમાં પાછળના ગળા પ્રમાણે માપ લેવામાં આવે છે. પાછળનું ગળું જેટલું હોય તે પ્રમાણે બાંયગાળો, બાંયગાળાનો આગળનો ભાગ અને શોલ્ડરનું માપ લેવામાં આવે છે. છેતાલીસ સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું છ, સાડા છ કે પછી સાત ઇંચ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. ત્યાર પછી આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. બાંયગાળાનો આગળનો ભાગ છેતાલીસ સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ છ પોઈન્ટ પાંચ એટલે કે સાડા છ લેવો, છ પોઈન્ટ પાંચ. હવે ત્યાર પછી શોલ્ડરમાં પાંચ ઇંચનો ત્રાસ લેવો. પાંચ ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંયગાળાનું માપ લેવામાં આવે છે. આ સાઇઝમાં બાંયગાળો સાત ઇંચ લેવો. આ સાઇઝમાં બાંયગાળાનું માપ સાત ઇંચ રહેશે. ત્યાર પછી પાછળનું ગળું અને શોલ્ડરનું માપ કેટલું લેવું તે હવે જોઈએ. છેતાલીસ સાઇઝમાં પાછળનું ગળું જો પાંચથી છ હોય તો શોલ્ડરનું માપ છ પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા સાત રહેશે.
છ પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા સાત. પાછળનું ગળું જો સાતથી આઠ હોય, પાછળનું ગળું જો સાતથી આઠ હોય તો શોલ્ડરનું માપ છ પોઈન્ટ પાંચ રહેશે. પાછળનું ગળું જો નવથી દસ હોય તો શોલ્ડરનું માપ છ પોઈન્ટ પચીસ એટલે કે સવા છ લેવું. દોસ્તો, પાછળનું ગળું પાંચથી દસ હોય, આ સાઇઝમાં પાછળનું ગળું જો પાંચથી દસ હોય તો શોલ્ડર સાઈડનું ગળું, આગળનું ગળું, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળામાં માપમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં, એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. પાંચ ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંયગાળાનું માપ લેવું. દોસ્તો, છેતાલીસ સાઇઝમાં છેતાલીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. છેતાલીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ. ચોથો ભાગ અગિયાર પોઈન્ટ પાંચ વત્તા બે એટલે કે સાડા અગિયાર વત્તા બે એટલે કે સાડા તેર લેવું. દોસ્તો, મેં આનો કોઈ પ્રોપર કોર્સ નથી કર્યો કે જેનું મારી પાસે સર્ટિફિકેટ હોય, પણ હું જે પણ સીવું છું તે લોકોને બહુ જ પસંદ આવે છે. દોસ્તો, હેવી સાઇઝના ડ્રેસમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી કોલરવાળા અને બોટનેક ડ્રેસનું કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ શીખવવામાં આવશે. હવે બાયનું માપ કેવી રીતે લેવું તેની આપણે ચર્ચા કરીએ. છેતાલીસ સાઇઝમાં બાયનું માપ લંબાઈ વત્તા એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવું.
ત્યાર પછી લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચ પછી નિશાન કરવું. લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચે નિશાન કરવું અને ત્યાંથી નવ પોઈન્ટ પચીસ એટલે કે સવા નવ પછી જ બાયનો શેપ આપવો. સવા નવ પછી જ બાયનો શેપ આપવો વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. તો દોસ્તો, છેતાલીસ સાઇઝમાં બાય જો તમે આ રીતથી કટિંગ કરશો તો તમારી બાય પરફેક્ટ ફિટિંગમાં બેસી જશે અને તમારો ડ્રેસ કે કુર્તીનું પણ પરફેક્ટ ફિટિંગ આવશે, જરા પણ ખોલ નહીં પડે. ડ્રેસનું પરફેક્ટ ફિટિંગ હોય તો જ ડ્રેસ પહેરવો ગમે. અગર વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.